તથા પોલીસ મહાનિરીક્ષક સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા તમામ સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારી રાજ્યના જવાબદાર નાગરિક તરીકે ઓળખ ધરાવે છે તેઓ બીજા નાગરિકો માટે રોલ મોડલ બને તેવી તેમની પાસે અપેક્ષા રાખવામાં આવે છે તમામ નિયમોનું પાલન થાય તે અપેક્ષિત અને જરૂરી હોય તેમજ ગુજરાત રાજ્યમાં હેલ્મેટના નિયમોનું અમલીકરણ કરાવવું ખૂબ જ જરૂરી છે કે જેથી રોડ અકસ્માતના કારણે થતા મૃત્યુ અને ગંભીર ઈજાઓ પર અંકુશ લાવી શકાય અને ટ્રાફિક નિયમોનો અમલ રાજ્યના તમામ સરકારી અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવે તે ઉદ્દેશથી આવતા જતા અધિકારીઓ કર્મચારીઓ સ્ટાફ માટે વાહન ચલાવના તેમજ પાછળ બેસનારે હેલ્મેટ ફરજિયાત પહેરવા બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તાપી વ્યારા નાઓની સૂચનાના આધારે તારીખ 11/2/2025 ના રોજ જિલ્લામાં તમામ સરકારી કચેરીના પ્રવેશદ્વાર પર તાપી જિલ્લાના પોલીસ સ્ટેશન જિલ્લા ટ્રાફિક શાખા

ટ્રાફિક નિયમનના ભંગ બદલ દંડ કરવામાં આવ્યો હતો સદર ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી હાથ ધરી નીચે મુજબ કામગીરી કરવામાં આવી હતી સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ આયોજન હોય જેમાં ગાડીઓ પર બ્લેક ફિલ્મ કાળા કાચ જણાતા ઉતારવામાં આવ્યા હતા કેટલાક અસર કરાય કર્મચારીઓને રક્ષક કરતા પણ જોવા મળ્યા હતા અને ટ્રાફિક પોલીસની અન્ય જગ્યા પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા જેમાં તાપી જિલ્લાના સાત તાલુકા મળી

लैपटॉप तो हेलमेट चले मतलब जनता ने तुम्हें तो क्या मैसेज आपका मांगो तो जनता ने एवं उस के छे के दूर रंग हो पर होए ने दूर जवानों होए रूट पर चारे हेलमेट पहनो जरूरी छे पर नजीक गांव ने गांव में होए ने तो हेलमेट पहनो ना जो ये हेलमेट पहनो ना जो जो नजीक में जता जो एक्सीडेंट था तो नजीक में मतलब बस नजीक के गांव में होए तो चले हम दौरों हेलमेट का पहनी जवानों में હવે તો ગામડે ગામડે ફરવાનું હોય. ગમક અકસ્માત થાય પણ મતલબમાં છે કે ગામડે જવાનું હોય છે. ગામમાં જ હોય તો દરજ દરદના થોડા રહેતા છે એવી રીતે. એમને તરુ જરૂરી નથી. હોનમે પરવ જરૂરી છે પણ રૂટ રો હોય ને વધારે દૂર જવાનું હોય ને તો એમ. તમે ટ્રાફિક બગ દ્વારા પાવતી આપવામાં આવિતેના મતલબ. માં કોઈ હેલ્મેટની આવશ્યકતા નથી. ઓવર સ્પીડ ન પકડે ઓવર સ્પીડ ના. ભાઈ મારા ભાઈ